જો જ્યાં સુધી યુવાનો નહીં જોડાય, સહકારિતાને સમજશે નહીં, ત્યાં સુધી આ ચળવળ લાંબી નહીં ચાલે. આ ચળવળને વધુ મજબૂત કરવા માટે ડેરી ઉદ્યોગ છે આપણો, આપણા એફપીઓ છે, પેક્સ છે, બેન્કિંગ ક્ષેત્ર છે, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ છે, આ બધાને મજબૂત કોણ કરશે? કારણ કે જે લોકો ગામડાના લોકો છે, કદાચ ક્યાંક ઓછું ભણ્યા હશે, વહીવટમાં ક્યાંક ઓછું ખબર હશે, ટેકનોલોજી કદાચ વાપરતા નહીં ફાવતી હોય, અને સહકારિતાનો મૂળ હાર્દ સચવાઈ રહે. સહકારિતા એટલે એકબીજાનો હાથ પકડી બધાને સાથે લઈને ચાલવાનો હાર્દ છે. તો આ માધ્યમથી યુનિવર્સિટી ખોલવાના માધ્યમથી આખા દેશમાં પ્રથમ યુનિવર્સિટી છે, જે સરદાર સાહેબનું સપનું છે, અને એટલા માટે ત્રિભુવન યુનિવર્સિટી જે સહકારિતાનો પાયો નાખ્યો હતો ત્રિભુવન કાકાએ, એટલા માટે આ નામ આપવામાં આવ્યું છે. હવે આની અંદર જે વિદ્યાર્થી ભણશે, જે લોકો તૈયાર થશે, અને તૈયાર થયેલા લોકો, અમિતભાઈ શાહ સાહેબે હમણાં જ કીધું એમ કે જે લોકો સહકારતા યુનિવર્સિટીમાં ભણ્યા હશે એવા જ લોકોને સહકારિતાના બેન્કિંગ ક્ષેત્ર હોય, ડેરી ક્ષેત્ર હોય કે કોઈપણ સહકારી સંસ્થા હોય તો એને જ જોબ મળશે. એટલે આ ખૂબ મોટી વાત કરી અમિતભાઈ શાહ સાહેબે કે જે લોકો સહકારિતા યુનિવર્સિટી ભણ્યા છે એમને જ જોબ મળશે. આ યુનિવર્સિટી ખોલવાથી ફ્યુચરમાં નવી નવી યુનિવર્સિટી મંડળીઓ કઈ ખોલી શકે, આ પણ લાભ મળશે. હમણાં જ સાહેબે વચમાં આ વખતે બજેટમાં વાત કરી કે ઓલા અને ઉબેર જેવી સર્વિસ મંડળીઓ પણ નવી ખોલવી છે, જેના કારણે શું થવાનું કે જે પ્રાઇવેટ મોટી કંપનીઓ હોય એ જે બેનિફિટ લે છે એના કરતાં સહકારિતાના માધ્યમથી એ ડાયરેક્ટ લોકોને બેનિફિટ થાય. એટલે આવી ઇનોવેટિવ મંડળીઓ પણ ખોલી અને લોકોને લાભ અપાશે. સહકારતા યુનિવર્સિટીથી બીજું શું થવાનું છે કે એને ચલાવવા માટે જે વિંગ હોય એને પણ તૈયાર કરવી પડશે, રૂલ્સ રેગ્યુલેશન સમજાવવા પડશે. તો કાયદાની મર્યાદામાં રહી અને એ લોકો એને ચલાવી શકે, સારો વહીવટ કરી શકે. એટલે આ યુનિવર્સિટી આગામી દિવસોમાં દેશના જીડીપીમાં પણ ખૂબ મોટો ફાયદો થવાનો છે.